નમસ્તે મિત્રો, ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મોબાઈલથી ઈ શ્રમ કાર્ડ કઈ રીતે કાઢવું. તો મિત્રો, જેની ઓનલાઈન પ્રોસેસ છે, ઘણા બધા મિત્રોને નથી ખબર કે મોબાઈલથી તમે ઈ શ્રમ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકો, કેવી રીતે બનાવી શકો, તો એની સંપૂર્ણ વિગત જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો અને જો તમને આ વિડીયો ગમે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયો પહોંચાડવાનો પ્રયત્ન કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ કે તમારા મોબાઈલથી ઈ શ્રમ કાર્ડ કઈ રીતે કઢાવવું. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે એની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર આવી જઈશું. તો મિત્રો, જે એની ઓફિશિયલ વેબસાઇટ છે ઈ શ્રમ કાર્ડ અંતર્ગત, જે તમે જોઈ શકો છો મિત્રો, ઈ શ્રમ કાર્ડની જે વેબસાઇટ છે. જો તમારે વધુ માહિતી જોતી હોય તો આના ઉપર કોલ કરી શકો છો, નંબર આપેલો છે અને આ સરકાર માન્ય વેબસાઇટ છે. શ્રમ એવં આરોગ્ય મંત્રાલય દ્વારા જે રોજગાર મંત્રાલય છે એ અંતર્ગત આ વેબસાઇટ ચલાવવામાં આવે છે. તો મિત્રો, આની અંદર નીચે જોશો તો તમને અહીંયા સેલ્ફ રજિસ્ટ્રેશન એટલે કે તમે જાતે ઈ શ્રમ કાર્ડ કઈ રીતે કઢાવી શકો એની માહિતી તમારે પૂરવાની રહેશે. તો મિત્રો, આની અંદર તમને અહીંયા જોવા મળતી આધાર લિંક મોબાઈલ નંબર તમારે પરફેક્ટ નાખવાનો છે, જે તમારે આધાર કાર્ડ લિંક સાથે તમારો મોબાઈલ છે એ નાખવાનો રહેશે. તો અહીંયા મોબાઈલ ટાઈપ કરવાનો છે, પછી તમારે અહીંયા કેપ્ચર કોડ નાખવાના છે, પછી સેન્ડ ઓટીપી કરશો એટલે કે તમારા મોબાઈલ લિંક હશે આધાર કાર્ડ સાથે એ નંબરની અંદર તમારે એક ઓટીપી આવશે. તો મિત્રો, આ તમામ વિગતો આપણે નાખી દઈએ છીએ. તો મિત્રો, આની અંદર આપણે મોબાઈલ નંબર ઉપર નાખી દીધો છે, પછી અહીંયા કેપ્ચર કોડ નાખ્યો છે, પછી તમારે અહીંયા જે સબમિટનો ઓપ્શન છે એટલે કે સેન્ડ ઓટીપી તમારે ક્લિક કરવાનો રહેશે. તો મિત્રો, આપણે કેપ્ચર કોડ જે થોડો ખોટો નાખેલો છે તો આપણે પરફેક્ટ નાખી દઈએ છીએ. તો મિત્રો, સેન્ડ ઓટીપી ક્લિક કર્યા પછી તમને અહીંયા એક ઓટીપીનો ઓપ્શન જોવા મળશે, જે તમે જોઈ શકો છો આપણા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે. તો આપણે અહીંયા ઓટીપી સબમિટ કરી દઈશું. તો મિત્રો, આપણે ઓટીપી સબમિટ કરી દીધો છે. તો મિત્રો, આની અંદર આપણે ઓટીપી સબમિટ કર્યા પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આની અંદર તમારે સબમિટ ઉપર ક્લિક કર્યા પછી તમારી સમક્ષ અહીંયા એક બીજો ઓપ્શન તમને જોવા મળશે. મિત્રો, આની અંદર તમારે જે તમારો જે આધાર કાર્ડ નંબર છે એ નાખવાનો રહેશે. જે તમે મોબાઈલ નંબર નાખ્યો છે તો એની અંદર જે આધાર કાર્ડ લિંક છે તો એ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તો મિત્રો, એ ટાઈપ હું કરી દઉં છું. તો મિત્રો, આધાર કાર્ડ નંબર નાખ્યા પછી અહીંયા તમારે સબમિટ કરવાનું છે, એટલે I agree અને સબમિટ ઉપર ક્લિક કરશો તો તમારી સમક્ષ એક આ પ્રકારની તમને વિગતો જોવા મળતી હશે. તો મિત્રો, આજે નવું પેજ આવ્યું છે એ અંતર્ગત તમે જોઈ શકો છો, આની અંદર તમારે જે મોબાઈલ નંબર છે એની અંદર જે ઓટીપી આવ્યો છે, મિત્રો, આની અંદર તમે ઓટીપી જોઈ શકો છો, એ પ્રકારે તમારે ઓટીપી નાખવાનો રહેશે. તો મિત્રો, આપણે ઓટીપી નાખી દઈએ છીએ.
તો મિત્રો, એની અંદર જે નવો OTP આવ્યો છે એ તમારે નાખીને અહીંયા વેલિડેટ કરવાનું છે. તો મિત્રો, આની અંદર તમે આપણે વેલિડેટ કરી દઈએ છીએ. તો મિત્રો, આની અંદર પ્લીઝ વેટ, તો આની અંદર થોડી માહિતી તમને જોવા મળશે. મિત્રો, આની અંદર તમે નીચે સ્ક્રોલ કરશો તો તમારી જે તમામ માહિતી છે એ તમને અહીંયા જોવા મળશે. અહીંયા તમને યુઝર ઇમેજ તમને પણ જોવા મળશે. તો મિત્રો, અત્યારે શો નથી થઈ રહી, તો અહીંયા અંદર તમને સંપૂર્ણ વિગત અહીંયા જોવા મળતી હશે, એ તમારે ચેક કરી લેવાની છે. ચેક કર્યા પછી તમારે અહીંયા નીચે છે કન્ટિન્યુ અધર ડિટેલ્સ, એટલે કે તમારે જે અલગ ડિટેલ છે એ તમારે ભરવાની રહેશે. તો મિત્રો, આની અંદર તમને મોબાઈલ નંબર આવેલો છે. તો મિત્રો, ઇમરજન્સી કોઈ બીજો મોબાઈલ નંબર તમે આપવા માગતા હોય તો તમે આપી શકો છો. મિત્રો, આની અંદર તમારી મેલ આઈડી લખવાનો રહેશે. તો મિત્રો, આની અંદર કોઈ પણ પ્રકારનો મેલ આઈડી તમારે લખવો હોય તો લખી શકો છો અથવા નથી લખવો તો એ ખાનું છોડી શકો છો. મિત્રો, આની અંદર મેરિડ છો કે અનમેરિડ? તો મિત્રો, આની અંદર મેરિડ કે ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, આની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું ફાધર નેમ, હસબન્ડ નેમ. તો મિત્રો, આની અંદર આપણે સૌથી પહેલાં જે કેટેગરી પ્રમાણે જો જાણીએ કે તમારે ફાધર નેમ છે, હસબન્ડ નેમ છે, તો એ અંતર્ગત તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. તો હસબન્ડ નેમ ઉપર ક્લિક કરશો તો મિત્રો, આની અંદર તમારે હસબન્ડનું નામ લખવાનું છે કે જે હોય એ અંતર્ગત તમારે નામ લખવાનું રહેશે. તો મિત્રો, આની અંદર એ લખી દઈએ છીએ. તો હસબન્ડનું નામ લખ્યા પછી તમારે સોશિયલ કેટેગરી સિલેક્ટ કરવાની છે કે તમે એસસી, એસટી, ઓબીસી, જનરલમાં આવો છો એ અંતર્ગત. તો આપણે ઓબીસીમાં છે, તો અહીંયા સોશિયલ સર્ટિફિકેટ ફાઇલ સિલેક્ટ કરવાની છે, જરૂર નથી. તો મિત્રો, આની અંદર ડિફેન્ટ અબેટ કરવાનું છે, તો એની અંદર પણ નો લખવાનું છે. તો મિત્રો, આની અંદર નોમિની, જે પણ નોમિની છે એમનું નામ લખવાનું રહેશે. તો મિત્રો, આની અંદર તમારું જે આધાર કાર્ડની અંદર જે પણ નામ છે એ અંતર્ગત તમામ વિગતો ભરવાની છે. મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો, તો નોમિની ડિટેલ લખવાની છે, તો બર્થ જન્મ તારીખ છે, જેન્ડર અને રિલેશન you. તો આ તમામ વિગતો આપણે ભરી દઈએ છીએ. તો મિત્રો, આ જે તમામ ડિટેલો છે એ ભર્યા પછી તમારે કન્ટિન્યુ સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, કન્ટિન્યુ સેવ ઉપર ક્લિક કરશો પછી તમારે એડ્રેસ લખવાનું છે. તો એડ્રેસની અંદર તમને અહીંયા જોવા મળતું હશે. તો મિત્રો, આની અંદર સૌથી પહેલાં તમારે Gujrat સિલેક્ટ કરવાનું છે. એની પછી તમારે જે એડ્રેસ લાગુ પડતું હોય એ પ્રમાણે તમે અહીંયા લખી શકો છો. જે પ્રકારે તમારે એડ્રેસ લખવું હોય એ રીતે લખી શકો છો. લોકેશન અંતર્ગત તમારે જે લાગતું હોય તો એની અહીંયા વિગતો લખી શકો છો. તો મિત્રો, આની અંદર સંપૂર્ણ માહિતી આપણે ભરી દઈએ છીએ. તો મિત્રો, આપણે જાણીએ તો આની અંદર તમારે location, state, district, sub district અને પિનકોડ નાખી દેવાનો છે. તો મિત્રો, આ પ્રકારે તમામ વિગતો ભરવાની છે. પછી મિત્રો, આની અંદર તમારે કરેન્ટ લોકેશન, તો કરેન્ટ લોકેશનની અંદર તમે કેટલા સમયથી ત્યાં વસવાટ કરી રહ્યા છો. તો મિત્રો, આની અંદર 25 વર્ષથી વધુ. તો મિત્રો, આની અંદર જે વર્કર અંતર્ગત છે તો નો તમારે ટાઈપ કરવાનું છે. પછી સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કર્યા પછી એક આ પ્રકારનું તમારી સમક્ષ નવું પેજ ખુલી જશે, જે આ પ્રકારે તમે જોઈ શકો છો, જે આ પ્રકારે રહેશે. તો મિત્રો, આ પ્રકારે એક નવું પેજ ખુલી જશે તે તમે જોઈ શકો છો. મિત્રો, આની અંદર તમારે એજ્યુકેશન ડિટેલ લખવાની છે. તો મિત્રો, આની અંદર એજ્યુકેશન ડિટેલની અંદર તમે કેટલું ભણેલા છો એ અંતર્ગત તમે અહીંયા લખી શકો છો. મિત્રો, આની અંદર વધુમાં જે સર્ટિફિકેટ એડ કરવાનું કહે છે પણ તમારે જરૂર નથી, તો સર્ટિફિકેટ એડ નહીં કરો તો પણ ચાલશે. તો મિત્રો, આની અંદર તમારું સેલરી કેટલી છે? તો મિત્રો, 10,000 પ્લસ લખીશું. ઇન્કમ સર્ટિફિકેટ માગે છે પણ એ પણ નાખવાની જરૂર નથી. તો આપણે સેવ કન્ટિન્યુ ઉપર ફરીવાર ક્લિક કરીશું. તો મિત્રો, આની અંદર સૌથી પહેલી જે પ્રોબ્લેમ ઘણા બધા મિત્રોને થતી હશે કે પ્રાઇમરી જે અંતર્ગત NCO code માગે છે. તો આની અંદર ઘણા બધા મિત્રો એવું કરે છે કે જે નંબર હોય છે એ ટાઈપ કરે છે, પણ મિત્રો, આની અંદર તમે એજ્યુકેશન કેરિયર રિલેટેડ હોય તો એ અંતર્ગત તમારે કરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર આપણે ફક્ત એગ્રીકલ્ચર લખીશું. તો મિત્રો, આની અંદર ઘણી બધી એવી બાબતો તમને જોવા મળશે જે તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર જો તમે ટીચિંગની અંદર એટલે કે એજ્યુકેશન અંતર્ગત તમે ટીચર હો તો તમારે ખાલી એજ્યુકેશન લક્ષ્ય અંતર્ગત તમને નીચે માહિતી આપશે, તો એ અંતર્ગત સિલેક્ટ કરવાનું છે. સાથે મિત્રો, વર્કિંગ એક્સપિરિયન્સ પ્રાઇમરી એની અંદર તમે લખી શકો છો 10 વર્ષ, 15 વર્ષ. તો મિત્રો, આપણે 5 વર્ષ લખીશું. તો મિત્રો, આની અંદર સેકન્ડરી ઓપ્શન લખવાની જરૂર નથી. તો મિત્રો, આની અંદર એ નહીં લખો તો પણ ચાલશે. તો મિત્રો, આની અંદર ઓક્યુપેશન સર્ટિફિકેટ જો તમારે અપલોડ કરવું હોય તો કરી શકો છો, અથવા સ્કિલ અંતર્ગત આપણે જાણીએ કે તમે કેવા પ્રકારની ટેકનિકલ સ્કિલ છો એ અંતર્ગત ટ્રેનિંગ મેળવી છે એની વિગતો. તો મિત્રો, સ્ક્રીન અંતર્ગત વધુમાં માહિતી તમારે સિલેક્ટ કરવી હોય એ કરી શકો છો. તો મિત્રો, સેવ કન્ટિન્યુ ઉપર પછી ક્લિક કરવાનું રહેશે. જ્યારે પણ તમે સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો ત્યારે તમારો જે મોબાઈલ બેંક એકાઉન્ટ નંબર અહીંયા સંપૂર્ણ વિગત લખવાની છે. તો મિત્રો, આની અંદર સૌથી પહેલાં તો જે બેંક સેન્ડિંગ વિથ આધાર, તો મિત્રો, આની અંદર આધાર કાર્ડ અપલોડ નથી કરેલું. જો બેંક એકાઉન્ટ નંબર છે એ તમારે ટાઈપ કરવાનો છે. સાથે મિત્રો, અહીંયા તમે સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો તમે નહીં જોવા મળે, પણ તમારે અહીંયા બેંક એકાઉન્ટ નંબર લખવાનો છે. તો મિત્રો, સાથે જ confirm bank account number, account હોલ્ડરનું નામ અને મિત્રો, આની અંદર જે IFSC code છે એ પણ લખવાનો રહેશે. તો મિત્રો, આ તમામ વિગતો આપણે ભરી દઈએ છીએ. તો મિત્રો, સંપૂર્ણ બેંક ડિટેલ લખ્યા પછી તમારે અહીંયા સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, એની અંદર તમારે સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો તો તમારે આ સમક્ષ આ પ્રકારનું અહીંયા તમને જોવા મળશે કે પાસવર્ડ ક્રિએટેડ સેવ છે. તો એ અંતર્ગત તમને અહીંયા સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર જે તમારું છે સંપૂર્ણ માહિતી જે તમે ભરી છે એની વિગતો તમને અહીંયા ડિક્લેર કરવામાં આવેલી છે. પછી તમારે અહીંયા એગ્રી ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરશો તો જ્યારે પણ તમે સબમિટ ઉપર ક્લિક કરશો તો તમારું જે you win.
કરવું હોય તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો જ્યારે પણ તમે યુવિન કાર્ડ ડાઉનલોડ અંતર્ગત ક્લિક કરશો તો તમારું જે યુવિન કાર્ડ છે એ બની જશે અને તમારા મોબાઈલની અંદર પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ થઈ જશે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો આટલું જ. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujrat.